અલ્યા, મુયા વોચમેનને કઈ કઈ થાચો કે આવડી મોટી ભેંસ નહીં લેવી આપણે. આ હવે ચો બોધવી આવડી મોટી, આવડી ભારે ભે આપણે ના પોહાય. એટલે ના, મારે તો લાંબી જ છે, લાંબી જ છે. આ બોધવાના વખા પડે, ભમ ભમ કરે, એમાં ને એમાં તો આખો મને ભમાઈ છો. ખબર જ પડતી નહીં, કોકનું વાપરવું પડે તો. અલ્યા, પેલો ખાડો ખોદું, પેલો શીલો હારો મજબૂત લેવા જવા રે મને. પણ શીલો લાવશે તોય કે ચોકથી જોવા જ જવા રે કાપા. આ જોજો, આવડી મોટી ભેં લાવી, આ ભમ ભમ કરે, આખો મને ભમાઈ નો છો. આ આવા શીલા ના રાખે. હવે તાજનું બોધવું છે મોય, પછી મારે નાખવો પડશે શીલો. હવે શીલો ગોતવા જવાનું. હવે શીલો ગોતવા આવ્યો હું, મારો તો મોટા મોટા લેબડા ઊભા છે. મારે લેબડા તો સોયો કરવા રાખવા ગથું કાપવાની. આ પેલે લખાણ હોય, ઓહો હો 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 હો, કેટલા ખર્ચે છે જુઓ કે. ચોથી મારી કાપી કાપીને ભેળા કરે હે. હા, ના હોયથી ઓયથી ઉઠાવા રે. ઓયથી ખબર પડશે. થાય એવું તો છે. હા, હારું હે લાગે.
કોણ છે?
હા, અમે શું કોણ હશે?
ભાઈ.
હા.
શું કરવા આયા?
અલ્યા, ભેંસ લાવી જ મોટી.
ઓવે.
પછી શીલો નહીં રાખતી કે શીલો લેવા આવે.
આ મારે તારા ભેંસની જ રાવી હોય તો આ કાલર ફરક છે કે?
ત્યારે. ઓવે, ઓવે.
પછી આ વાદળો ને એવું નહીં કર્યું? પછી ઢોકવા આવ્યો પૂરા.
હા.
પણ ઊભા રહો. આ તમે શીલો કાપો.
હા.
આ તો પછી લખોભાઈ રાડ નહીં કરે?
કઈ આવ્યો હું.
કઈ ના?
હા.
એટલે મારો બેટો મને તો એરો પોપણું નહીં ભગવા રહ્યો તો તમને સારું કેવરાય આલુ શીલો આવડો મોટો.
એટલે પાડોશી કોમ ના આવે, કોણ કોમ આવે?
ના ના, સારું સારું ભાઈ, પાડોશી કોમ આવે. આ તો જુઓ ખાલી હમણાં હું આ લેબડી ઊભી ને આ લેબડી, એની પેલી મકા મારો વારો અને લેબડી ના મકા લખાનો વારો.
હા. એવું?
આ તો હાલ તમે હો, તમારી જગ્યાએ કદાચ હીરો હોય ઊભો હોય ને હું હમણાં આવું ને તો એરો મારો પગ વાઢી નાખે એટલો ન કરે.
ના હોય.
તારે?
એટલો વિરોધી છે?
એટલો વિરોધી મારો.
ના ના, મને તો એને એમ તો કીધું.
હા.
હું જઈને આવ્યો એમ ઘેર.
હા.
હું કીધું તમારે વ્યસન પડે ને, એથી એક શીલો લેતા આવો.
હા.
અરે કે આખું તું તાર કે કાલે જ લાગી રિટર્ન ચો ના પાડી.
હે?
ત્યારે?
ના ના, સારું સારું. એથી તો આવડો મોટો ઉપાડીને લઈ જાઓ, કપે કરીને લઈ જાઓ ને.
આ આટલો શીલો થાય અને આટલું બારવા કોમ આવે.
હા. બારવા લઈ જાઓ.
ત્યારે અમે વળી લઈ તો શું, હું વળી ઉપાડે તો જોર શું આવે?
ના ના, સારું, તમે તાર લઈ જાઓ હો.
એ સારું. મારું ઊંચું શીલો તો મજબૂત છે લે.
પણ કીધું નહીં પેલા લખાણ તો પણ હારો શાવા ના કર, સારી વાત. આમ તો થોડું કહે લઈ જવા રે કાપી પાછું કરું મને. અરે લખાના માથા જેવું હે, ભારે ભારે. મારો ઓછો શીલો તો મજબૂત છે. હા હા, લાવો મેરી કાપા રે. હા હા, હવે લખાણ તો કેવું જ કે પછી તો પહોંચી વર્ષે આપણે. એવી ચિંતા કોઈ નથી. બિયાવાની શીલા હારું એ શું બિયાવાનું, શું પૂછવાનું યાર? ભયા ભયા પૂછવા પૂછવા ના હોય. અરે આ ગટુભાઈ કેમ એમ કહેતા હતા કે મને મારો ઓછો હોય છે, પોપણી દેવા રહેતો નહીં. પણ જો ગટુભાઈ હોય કહી દે છે ને તો ઉપાધિ કરશે. એટલી ઘરે મન છે ને ઓનો વોચ કરવા રે, એને આવતો સુધીનો વોચ કરી નાખું.
આજ તો ડોશી ઓટો મારવા મેલ્યો છે હાથને, પણ એ ડોશી કાલે રાડ કરતી હતી કે કોઈક હાથને લઈ જાય, પણ એ આજ તો એનો ઊંધિયા કાઢવા એવા જ છે, હાથને લઈ જાય છે. ત્યાં કયો કબેલો છે શિખર ચિયાના પગ પાગે હે હોય કણ હજી હાથને જ રાખતો નહીં, બસ લઈ લઈને શિખર ચો લઈ જોઈએ, હાથને કોઈ ખબર જ પડતી નહીં.
યા, એવા શિકાર માણસો મળ્યા ને જો હાથમાં આવે ને તો તો એના તો આજ તો કુણિયમથી જુદા કરી નાખવા હે.
હું હડિયમ લેવા ફરી જ રહ્યો છું, પણ એ હડિયમ આવતા નહીં. અમુક અમુક માણસો એવા હે નહીં કે હાથને મારો રાખતા નહીં અને ઓઠે ને ઓઠે શિખર લઈ જઈને હળગી કે શું શિખરી.
એ આ બધી વાતો કેટલે પડી છે ને બધી અમને માહિતી મળે છે. કેમ અમને કોઈ કહેવા વાળું નહીં હોતું હોય લે?
એક દાડો ભાળ્યો હોત ને તો એના પોઢામાં જ લાકડું સોડત નહીં, અહીંયા અહીંયા ઠારત નહીં, હીરા જ લાકડા એને હળગાવત, પણ હાથમાં આવતા નહીં ને.
એટલે એ ક્યાં કે લ્યા?
તો તમને કોણ કે તમે હાથના લઈ જાઓ, તમે રીસ અડે.
એટલે કોઈ ક્યાં નભરાવે તો કોઈ દેખાય મારા સિવાય?
તો પછી હાથના કોણ લઈ જાય? તારે મન ખબર હોય તમે જશો અને તમને જ કેવું હવે કોઈ છે.
તું તારે હેઠળ મપ પડીને હરજ કે મારે શું?
તને હળગવાનો ખૂબ શોખ હે ને એટલે તું હાથના લઈ જાય ઓઠે ને ઓઠે, અને ત્યાં બધા હાથના કાલેરમાં કાલે હે.
આપણું નામ ના લેવાનું.
શું કરી નાખે?
પણ તારો બાયા નહીં આવતો એને મોલી કુડા. મારે તો આ લેબડીની શરત રહી ને કોઈથી આ મકા પગે હું મેળવા માંગતો નહીં.
લે તું બંધ થા હવે. હવે હું ચો હોય 24 કલાક હોય કઈ હોય છું, તું હાથના લઈ જાય, અમને બધી ખબર હે. કાલે ડોશી રાડ કરતી હતી કે પેલા બાજુ ના હીરા હાથના નહીં રાખતા એકે.
એ તારી ડોશી રહી ને ડોશી, એને દોત ઓમ થઈ રહ્યા કે દોતી રહી ને દોતી એનામાં જ ઠેકોણો છે.
એમ કોઈ ના બોલતા હો ન કે ને આ લાકડું રહ્યું ને સાપ પડશે ગલફા ઉપર.
અરે શું પાડી કોણ કોણ પાડી સાપ આપ દાડા ઉપર?
પણ હવે પાડ્યું
સોના મોના ઘેર હેડવાન કરો જો હરો.
ઓય કજી કોઈ મારે હાથને કજી કોઈ હાથ નહીં અડાડતું.
અને હેતણાની રાડ ના કરતો હોય ને તો એક દાડો ખાલી તને ખબર હે ખાસા 5-6 વર થઈ ગયો.
હા
મેં ખાલી મારા ડોશીને તાર ઘેર મેલી હતી, કીધું સોટક દૂધ લેતા આવજો, મારે ચા પીવો હોય.
હા હા
એટલે તમારા ડોશીએ ચોખ્ખી ના પાડી દીધી હતી.
ના
અને આજ પેલો જીતુ રહ્યો એટલે ઓયથી આખો લેબડો તારો વાઢેલો લઈને જતો રહ્યો જીતુ.
હા કોણ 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 વળી કહેજો.
ચમ છે?
આખો લેબડો વચ્ચે વાઢીને લઈ ગયો. મેં પૂછ્યું, કીધું ચમ લેબડો આખો ઉઠાવીને લઈ ગયો? કીધું આ તો પાડોશમાં મૂંડું એટલે નોમ મારું જ આવશે. એટલે કે ના, કે અમન તો કે લખા ભાઈએ કે કીધું હે તો જા તું તારીને બધે વ્યવહાર હાસવતો પર હે.
પણ ચાર આયા તો તમે એનું નામ લેજો ખાલી, અને હું તો એને બોલ્યો નહીં કે તું હેતને લઈ જાય એમ.
આ તરત થોડીક જ વાત છે, તમારે મોર મોર લઈને હેડો, તમારી વાતમાં કદાચ થતો હશે.
એ તમે કોણ ભર્યા હશે કે તું લઈ જાય હેતને એમ, તમારા સિવાય બીજું કોઈ ના હોય.
ત્યાં કોઈના કોણ નહીં ભર્યા અને એ લઈને જો હે, મોટું આખું લેબડું વાઢેલું લઈને કભે કરીને જો હે.
હું હમણે પૂછું પછી એની વાત હમણે તું જો ખાલી હમણે.
સારું, એ પેલા લઈ ગયો ને અહીંયા કી આવો, પછી આપણું નામ લેવાનું. જો હળો.
સારું રાખતા હોય ને તો તું તારી પે ના આવવું પડે મારે.
ઓવે, જો હળો.
જો હેડો, મારા બેટા ચોથા અરે નવા નવા છે, હેતને લઈ લઈને જતા રહી. હવે મારે અહીંયા જવું જ પડશે. જીતુની આ વાત તારે, આ મારી વાડી કોઈ અડતું નહીં અને એ હેતને લઈ જાય.
શું બોલતા બોલતા જો?
કશું બોલતા નહીં, હેતને લઈ જોઈ રહી.
તમારે તો શીખર જીભ છે શું, આખો જા જોતા બોલતા ને બોલતા.
જીભ જ છે નહીં, હાથ બીજો હાથ આર્યા જુઓ.
બારે ને ચારે બોલતા ને બોલતા.
તમે જો અત્યારે મારો મગજ ખરાબ હે અને પેલા હેતને બેતને અડતા ના પાછા ને કે મારે પાછું તમને ખબર ના આવે તો કહું પરું.
આમાં તો કનાય પોર પડ્યા હે.
જા તાર હળ જ ઘેર જઈને. નોયતાના નોયતાના શીખે ચોથા નાટક કરતા આવડે આવે કોઈ બસ આવડતું જ નહીં, લાકડા જ ચોરવાઈ. આજ એની વાત તારે તમે જોવો ખાલી આજ તો.
અલ્યા ઓછી હેરતી નથી, આ કોળીઓ લાવવો પડે કાપા. હા, કોળીઓ જબર હેર.
એટલે જીતુભાઈ,
ઓ લખાભાઈ,
શું કરો ને આ તમે આ?
કોઈ ને આ લાકડું હમું કરતો શીલો નાખવા કે એટલે આ હમું કરતો હતો.
હા, એવું હતું એમ?
હવે અલ્યા ઓણે ગટુ પર વાલા નહીં થઈ ગયા કે નકે અડો કીધાવાનો રે ને અને કીધું ને.
હા, હું શું કહું?
હા,
અતે મારે પેલા લાકડા બધા હોદના હળગાઈ મેલવા તારી ના હોય તમે લઈ જરો.
ના હોય.
હા, શું?
અલ્યા તાર ભલા બોણ તમે પેલું બોલતા નહીં, હું તો તાર એક જ લાકડું લાવ્યો, પેલું કીધું હોય તો ભોર ભરી ના લાવો તો.
અને ચોથ લાયા તમે?
તમારી અહીંથી.
મારે નથી લાયા?
હા.
અને કને કીધું તું કે અહીંયા લાકડા પડ્યા એમ?
એટલે હાલ તો તમે કીધું કે.
એટલે આ શરમ આવે કે નહીં આવતી? જો હોય ને આવીને લાકડા સોરો હજી તમને ખબર છે કે અહીંયા મારા લાકડા કોઈ અડતું નહીં તો તમારે અહીંયા ચો અડવાનું આવતું તું કહેતો?
એટલે હાલ તો તમે કીધું.
એટલે તું ગરીબ ના બને તાર મને બધી ખબર, તું સોર છે એક નંબરનો, નકર થાપાવું પડશે એમણે રડું.
તમે હાલ ના કીધું કે મારે અમે બધા કૂટી બારવાના હે, તું લઈ ગયા.
તે પણ તમારે ચો અડવાના હતું? આ તો મેં ખાલી તમારા કઈ મશ્કરી કરી કે તમે હાસુ બોલો કે નહીં બોલતા. તમે લાયા હો અને પેલા ગટુ ભર્યા નહીં એને મને બધું કીધું હે.
તો ખાલી મેં લાકડું લાવ્યું હોય, કોઈ તમારી જાહો દલાલી નહીં લાવી.
હા.
આ લાકડો પડે ને એ ઢગો પડે, એમાં તમે ત્યાં ડોશીને બે જણા હરગો તરજો.
હા, તને હું કી કી ખાચ્યો, કી કી ખાચ્યો કે તારે મારે હાથને નહીં અડવાનું તોય તું
અરે એમને શું માર માર કરો, એમને શું માર માર કરો?
પણ તને ખબર નહીં પડતી કે મારે હાથને ના અડવાનું, ના અડવાનું. તને ખબર
લડ્યા લડ્યા.
લડ્યા લ્યા જીગરજાન લડ્યા.
શું હે?
તમારે તો કોક જીવ એમ કહેતા હતા કે અમારે કે ખાલી જીવ એકલા જુદા હે.
એટલે મને ખબર જ હતી કે આરો જ વાલો શું છે, આ લડનું ઝઘડાનું મૂળ તું જ છે
પણ તું ચમ આટલો હસી રહ્યા હો?
એટલે ચાલો થવાની ચો વાત કરી.
ભાઈ.
આડો મારા ઘરે પડ્યો તો આડ્યો હાથ ને શું કરી લ્યા.
એ દાદાગીરી ના કર લ્યા, તું એ લાકડો નહીં રાખતો તને ખબર ને કે મેલ્યું.
આડો મારા ઘરે પડ્યો તો કે મારે હતણે કે તમે તમારા કાલાને હશે કે ખુશી કાઢી હે, એટલે મારું નામ આવે મારે ના કહેવું પડે.
પણ મારું નામ ચો લેવાનું આવતું હતું એમાં?
હજી આડો કોઈ મારા ઘરે પડ્યો તો મારે તો હું તો કહું છું કે તમારે આ તમે સાસુ એમ કહેતા હતા કે મને હું તો લખાભાઈને કહીને આવ્યો હું.
અને હું તાર ચમન ચમ ચાર બોલ્યો તો કે તમે મારી તો હેતના લઈ જાજો એમ.
એટલે હું તો લડું કહેતો હતો
લે પૂછ્યા કાશા વગર અડવાનું ના કે દોત પાડી નાખ્યું એકી થાપી.
રોજ પારો વાળો તો હવે પાછી.
આમ પાછા ચેવું કે હું તો કે લખાભાઈને કે કહીને આવ્યો હું કે એવું મન કહેતા હતા લ્યા.
પણ
તમે કોઈ ઓછા નહીં,
ઓછા વાળી હું શું કહું ખબર હે? એ ભાઈ અગા થાય ને તો પાડોશી જ હગા થાય. હે આ વયણા જેવા બકઈ બકઈ અને ચેટલું એ લઈ જાય એટલે કોક દાડો સારું વિચારો.
તમે કોઈ સારું વિચારતા જ નહીં, પણ લાકડા રાખો.
લાકડા ભાઈ હું તારો હાથ ધરાવતું એક લાકડું લીધું હોય ને તો તું કીને સોગન ખાવા જાવું હેડજી.
કોઈ શોખ.
હું શું કહું રેખા ભાઈ,
આ આવા ને આવા લઈ જોઈ.
હા
જો આપણે લડાવા હતા ને ત્યારે આવી વાત એને કરી.
હા હા,
ઓમ ચમ નતા તમને વાત કરવા કે કહેવા તમને આયા? આ તમે અપરાયું ને ત્યારે તમને કહેવા આયા.
તમારે કેવી હાસી વાત હે.
લડાવા સારું જ એને કીધું. શું પેલા દૂધના પાલાની વાત લાવી?
હા હા, ઓને લડ
દૂધનું પાલું ખબર તમારે ડોશી નતું આલ્યું?
ઓવે ઓવે, તો મને બધું યાદ છે. હું બેઠો હતો ને હારે આયા હતા અને ઓને આવીને દૂધ માજ્યું તો છે મારા ડોશી સુખી ના પાડી ગઈ.
હમ હા, એનો વેર વાળો.
હા હા, હવે આ ઝઘડા કરાતું ફરી શરમ આપી દો એમ.
પણ આપણે હે ને
અલ્યા હજી કણ હું કહું તમારા પાસે હજી કોઈ વહેલું છે અને સમજી વિચારી નિર્ણય લ્યો. અને આવા પરભારા ઝઘડા કરાવશી અને આ પાડોશી પાડોશીમાં રાગ બગાડવા ફરે આવા.
હું કરું એમ છું કે અમારે લાકડી તો બચો નહીં.
શોખ લઈ જતા મારે હાલ દેવા હવે બધા એને જ હાલવા કોઈ કેવું હોય.
મારે તો પછી લ્યા કોઈ કહેવું પડે. આ તો મારું નામ આવતું હતું કે એટલે મારે કહેવાનું પેલી ફરજમાં હતું.
હા, પણ કાલે વહેલા ટોલું ભરીને એને હાલ દેવા બધા અમે મારે નહીં રાખવા હવે.
કેમ કે આ તો પણ
હા, વાઘ મારા બોલ્યા. આ એમાં ને એમાં ચિંતા ની ચિંતા તો આ શોખી એ ગઈ.
હા હા, ચિંતા કરી કરી
આ ચિંતા
અમારે સો સોટી ગયું. તમે તારે હવે ટોલું ભરાવો કે આખો મોટો ટર્બો ભરાવો, તમે તારે જેમ કરું ને એમ કરો,
તમે. અને શું
એટલે
બરોબર?
હું શું કહું તમને?
હવે ને હવે ઈચ્છા કરશો ને તો વચ્ચો નહીં પાછા.
એ તો વાપર્યું
હા, આજે આટલા હોય ને પોયમાં જતા રહ્યા હોય ઈર્ષા કરી કરીને.
હા
કોઈમાં નહીં મારવા તો અભરો કોણ સારું અને કોણ ખોટું લખાભાઈ એ આવનારો સમય બતાવશે, બરોબર?
હા, શું ખબર પડતી જો અમારે અમે ભઈએ ભઈએ ગમે એ કરે જો હેરો.
હા જો
મારે વધારે હવે કોઈ નહીં કહેવું.
હા, નહીં કેવું હેરો જો.
હારું જો જો. અને વાત કહું તો તાપો હોય ને તો લઈ જાજો.
ના
એ હેડ હેડ, તને તો હાલતો હશે હું કજીએ. આ તો ખાલી કીધું વાર કીધું વાર શું કે?
જો લખાભાઈ, મારે ભેંસ લાવી કે આ સોરી બોરી ના વાગવાનું.
લ્યો. મારે ભૂલ થઈ ગઈ અને
આપણે ભેંસ લાવી લાખ રૂપિયાની, હમણાં આખા દૂધનો ચા મેળવીને પાવું યાર, તમે શું મોડો છો
હા, બસ તમે તો લાકડા લઈ જાજો ગમે ત્યાં જરૂર પડે અહીંયા પડે.
ત્યારે?
અને હું શું કહું, આવી રીતના કોઈ સડાવે નહીં તો કોઈ દાડો ઝઘડા નહીં કરવાના.
હા હા, વાત હાસી છે તમારી.
પણ આ તો મને અહીંયા સડાય એટલે હું તરત હોય બાંધવા આવી ગયો, એટલે આવું ના કરાવરાય આમ તો.
હા, આપણે તો સારું કર્યું, બે જણા એક થઈ ગયા અને આ બધું પતાયું.
તારે સાચી વાત હે.
અને આવી રીતના ભય ભયમ રાગ લે ને એ એવી મજા આવે ને કોઈક અવસર આવે ને તો એટલે જોવું ના પડે ત્યારે.
હા, સાચી વાત. એટલે હડો તાર ચા મેલારી હવે.